પોરબંદરમાં છેલ્લા 2 વર્ષથી કલા સાહિત્યના જતન અને સર્જન માટે નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થાની રચના કરવામાં આવી છે. આ સંસ્થા દ્વારા નવોદિત કલા સર્જકો માટે સાહિત્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાહિત્ય શિબિરમાં લઘુકથા લેખન અને સ્ક્રિપ્ટ લેખન વિષયમાં નવોદિત શિબિરાર્થીઓ જોડાયા હતા. નાટક, ટૂંકી વાર્તા, લઘુકથા કોને કહેવાય, એ કેમ લખાય, એના મહત્વના તત્વો શું છે, વાર્તા ક્યાંથી મળે વગેરે વિશે ફેકલ્ટી તરીકે જાણીતા લઘુકથા લેખક દુર્ગેશ ઓઝાએ સીધી સાદી સરળ ભાષામાં સમજાવ્યું હતું. વિષય વસ્તુ, ઘટના, સંવાદ, પાત્ર લેખન, ભાષા શૈલી, વર્ણનકળા, સંવેદના, કલ્પનાશીલતા, નિરીક્ષણ વગેરેના ઉપયોગથી લઘુકથા, વાર્તા વગેરે લખી શકાય તેવા ઉદાહરણ સાથે રોચક ઢબે માર્ગદર્શન આપ્યું હતું. શિબિર દરમિયાન ફેકલ્ટીએ થોડી લઘુકથા અને ટૂંકી વાર્તા પણ એમાં જરૂરી તત્વોની ઓળખ આપતા આપતા કહી સંભળાવી. શોર્ટ ફિલ્મો પણ બતાવી હતી. એક વિષય આપી શિબિરાર્થીઓને પણ એના પર લઘુકથા લખવાનું કામ સ્થળ પર જ આપ્યું હતું. આમ લઘુકથા લેખન અને સ્ક્રિપ્ટ લેખનમાં ભાગ લેનાર તમામ નિવેદિતોને ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. આ સંપૂર્ણ વર્કશોપ દરમિયાન ઉત્કૃષ્ટ દેખાવ કરનાર અર્પિતા મોઢા અને આદિત્ય પિત્રોડાને બેસ્ટ પાર્ટિસિપેન્ટ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું અને તથા વર્કશોપમાં ભાગ લેનાર દરેક પાર્ટિસિપેન્ટને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. વર્કશોપને સફળ બનાવવા સંયોજક જલ્પાબેન લાખાણી, સહસંયોજક દુષ્યંત પરમાર, જય પંડ્યા, લાખણસિંહ આગઠ અને નવરંગની કારોબારી ટીમે જહેમત ઉઠાવી હતી.